નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક મિત્રો આપવામાં આવેલી છે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3 એકમાં અનેક, જે પાના નંબર 14થી 15 ઉપર તમને મળી જશે, જેનો આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી મિત્રો ધોરણ 8નો તમામ મટીરિયલ મોકલી શકીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 3 એકમાં અનેક, જેની અંદર આપણે પ્રવૃત્તિ કરવાની છે કે તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દનો અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં મિત્રો કોષ્ટકમાં સિટી અને સિટી, બરાબર, અલગ અલગ શબ્દ છે. બંને શબ્દોનું ઉદાહરણ આપેલ છે, જે બોલવામાં સરખા પરંતુ તેનો અર્થ અલગ થાય છે. આ જ રીતે પૂર એટલે શહેર અને પૂર એટલે પાણીનું જોશબંધ આવવું ની જેમ ગુણ અને ગુણ જેવા અનેક શબ્દો મિત્રો આપણે બોલતા હોઈએ છીએ અને આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડાક અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવા સાંભળવામાં એક જ સરખા જ લાગતા હોય છે. માત્ર કે એકાદ મૂળાક્ષર બદલવાથી શબ્દોનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશ, જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયમાં પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાઓ આપેલા આવા શબ્દોને શોધીને આપણે લખવાનું છે અને આવા શબ્દોથી વાક્યો પણ બનાવવાના છે. તો મિત્રો આપણે જોઈશું અહીંયા તમારા શબ્દો છે સિટી, બરાબર, અને એટલે સિસોટી અને સિટી એટલે શહેર થાય. તો એવી રીતે દિન એટલે દિવસ અને આ દિન એટલે ગરીબ થાય છે. પાણી એટલે જળ અને આ પાણી એટલે હાથ થાય. દ્વીપ એટલે હાથી અને આ દ્વીપ લખીએ એટલે બેટ થાય. અહીં એટલે સાપ અને અહીં એટલે આ સ્થળે. પછી પૂર, પૂર એટલે શહેર અને પૂર એટલે રેલ. એના પછી રવિ તો સૂર્ય અને આ રવિ એટલે શિયાળુ. વધુ તો વધારે અને આ વધુ એટલે વહુ. સૂર એટલે દેવ અને આ સૂર એટલે અવાજ. વારી એટલે પાણી અને વારી એટલે વારો. શિલા એટલે પથ્થર અને શીલા એટલે શીલાવતી સ્ત્રી. સૂત એટલે પુત્ર અને આ સૂત એટલે સારથી. તો આવા અલગ અલગ ઘણા શબ્દો છે. બીજું સુરત એટલે શહેર અને સુરત એટલે ચહેરો. તો આવા શબ્દો આપણે યાદી બનાવી. ઉપરોક્ત શબ્દો પૈકી મિત્રો અમુક શબ્દોના આધારે વાક્યો બનાવવાના છે. અહીંયા અમુક વાક્ય મૂકેલા છે, જેમ કે પાણી ઉકાળીને પીવું જોઈએ. પોતાના પાણી દ્વારા થયેલ પુણ્ય પોતાને કામ આવે છે. આ પાણી એટલે હાથ થાય અને આ પાણી એટલે જળ થાય, બરાબર. દિન પછી રાત, રાત પછી દિવસ અને દીન દુખિયાની સેવા કરતા રહો, પ્રભુ રાજી રહેશે. આ દિન એટલે ગરીબ અને આ દિન એટલે દિવસ થાય. સુરત મોટું શહેર છે અને તમારા સુરતને તડકાથી બચાવો. સુરત એટલે શહેર અને આ સુરત એટલે ચહેરો. તો આવા બીજા વાક્યો પણ તમે બનાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે તમારી પ્રવૃત્તિ નંબર જે 3 આપેલી છે તો એની અહીંયા તમારી સાઇન કરવાની છે. તારીખ પણ જે પ્રવૃત્તિ કરો એ તારીખ લખવાની છે, વાલીની સહી કરાવવાની છે અને શિક્ષકની સહી પણ તમારી અહીંયા શિક્ષકની સહી કરાવવાની છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે અનેક પ્રકારની અલગ અલગ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ આપેલી છે તેનું પણ સોલ્યુશન ઝડપથી તમને મળી રહેશે. ધોરણ 8ની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મિત્રો પણ મૂકેલું છે, તે પણ તમને આપણી ચેનલના માધ્યમથી મળી રહેશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો પણ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.